આગળ વાત કરીશું ભાવનગરથી. ભાવનગર શહેરના ઇસ્કોન ક્લબ નજીક મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ બાઇક પર ત્રણ યુવાનો પૂર ઝડપે જઈ રહ્યા હતા, ત્યારે તેમની બાઇક અચાનક રોડ કિનારે આવેલી દિવાલ સાથે અથડાઈ ગઈ હતી. અથડામણ એટલી જોરદાર હતી કે એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજી ગયું હતું, જ્યારે અન્ય બે યુવકોને ગંભીર ઇજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જાણ થતાં જ બોરતળાવ પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની તપાસ શરૂ કરવામાં આવી હતી. શહેરમાં આ અકસ્માત બાદ પૂર ઝડપે વાહન હંકારનારાઓ અંગે ચર્ચા અને ચિંતાનો માહોલ સર્જાયો હતો. ભાવનગરના ઇસ્કોન ક્લબ પાસે અકસ્માતનો કહેર વરસાયો હતો. દિવાલ સાથે અથડાતા એક યુવાનનું ઘટના સ્થળ પર જ મોત નીપજી ગયું હતું. બાઇક પર ત્રણ સવાર બંને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા પૂર ઝડપે બાઇક દોડાવતા અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માત સર્જાયો હતો. બોરતળાવ પોલીસ તપાસ પછી હાથ ધરવામાં આવી હતી. ભાવનગરમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર પર ત્રણ સવાર હતા, તેમાં એક ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બંને ઈજાઓને 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. પૂર ઝડપે બાઇક દોડાવતા અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માત સર્જાતા બોરતળાવ પોલીસ પહોંચી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ભાવનગરમાં પૂર ઝડપે બાઇક ચલાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ બાઇક સવાર હતા, જેમાં એક બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.